ટ્રાય મારી જવાય. હું હેઠે આવું કંઈક કર્યું છે તો 5000 રૂપિયા જીતા એને મળશે. એ ખબર નહીં, પણ આ ખાઈ લીધું, ચેલેન્જ થઈ ગયો પૂરો, તોય હજી ગળશે છે. આમ તો જુઓ. તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં છો? તો નવા વિડીયોની અંદર ફરીવાર તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો ફરી વખત આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે ને અત્યારમાં જો મારી મમ્મી અત્યારે અહીંયા રાંધવા બેસી જશે અત્યારે, અને જો સીટી ચાલુ કરી દીધી કુકરની. હું છું આમ કરી આમ કરી હું છું. બેનના મોઢામાં કંઈક ખામી આવી છે. જો બતાય, આમ જો દિખા કે રહું, આમ આમ કરી તો
ના.
દિખા દો.
આનો વિડીયો ન બનાવવાનો મોટો.
કેવું થઈ ગયું? આમ આમ એકવાર જોવા દે. ચહેરા દિખા દો અપના.
એલા ને હારું એમ કહો તો હું દેખા જ ન દઉં.
તો ભાઈ છે ને અત્યારે વાગી ગયા છે 2 અને એક પ્રેન્ક વિડીયો બનાવવાનો છે. આપણી જે લાલજી સિરિયલ બ્લોગ ચેનલ છે ને એની અંદર આપણે વારા ઘડીએ દર વખતે પ્રેન્ક વિડીયો બનાવી, પણ આ વખતે છે ને ચેલેન્જ વિડીયો બનાવવાનો છે. અને ચેલેન્જ વિડીયો કેવો છે હું તમને બતાવું. તો હાલો, મારી હારે મેં થોડી ઘણી તૈયારી કરી છે અને ક્યારનો હું અને મારી બેન સવિતા એ બધું વસ્તુ ઉપર પોગાડે છે ધાબા ઉપર. તો જો એમ બે વસ્તુ એવી લાગે અહીંયા. તો હું આ સ્ટેન્ડ લાવ્યો છું અને બે કાપડ છે અને નાનું એવું ચેલેન્જ છે, કઈ રીતનું છે હું તમને વિડીયોમાં કહે, પણ અત્યારે નહીં. અને આ બધું બાઉલ ને પર્સ ને આ ખબર નહીં હું શું લાવી છે. અને નીચે મારા ઘરે લાઇટ નથી એટલે અહીંયા લાઇટમાં અત્યારે મૂકવાનું છે, એટલે હું લેતો આવ્યો છું ચાર્જર. તો અત્યારે ચાર્જિંગમાં ફોન મૂકી દો અને કઈ રીતનું ચેલેન્જ છે હું તમને કહે વિડીયોમાં બિના રહેજો. ફેમિલી, ચેલેન્જનો સામાન છે એ આવી ગયો છે અને હું છે એ હું તમને હમણાં કહી દઉં, પણ હારે અમારે બેને આવી જશે. અને આ રીતનું કંઈક થોડું ઘણું સેટઅપ કર્યું છે, કારણ કે ટેબલ ઉપર લાવવી શક્ય નથી, કારણ કે બધું ચડાવવું પડે ને એવું થાય. અને ટેબલ છે એક પણ બહુ ભારુકું છે, એટલે ઉપર થોડું ઘણું હેઠે આવું કંઈક કર્યું છે તો. અને
પેલા તો એટલું વેવી વેવીને પૂરું થઈ ગયું સેલેન તો પછી કહેશું પેલા વેવાનું પૂરું થઈ ગયું.
અહીંયા સારું ને એમાં થોડી ભૂખ લાગી જાય તો આ રીતનું કંઈક મસ્તનું સેટઅપ કરી નાખ્યું છે. આ સ્ટેન્ડ અને અહીંયા દરવાજો છે એ બંધ કરી દે એટલે કોઈ ચેલેન્જને ડિસ્ટર્બ કરવા માટે ન આવે. તો ફાઇનલી સુગંધ આવે છે મસ્ત મસ્ત. અને જો ભાઈ આ રીતનું કંઈક ઓલું ગોઠવું છે ભાઈ, અમે જેવું તેવું છે ચલાવી લેજો, લો બજેટમાં છે એટલે. તો થોડુંક હાલો સેટઅપ કરી નાખીને પીપા મળીએ તમને. ફાઇનલી મિત્રો, જો આપણું બધું સેટઅપ છે ને મસ્ત સેટઅપ થઈ ગયું છે. તો જો આ રીતનું કંઈક સેટઅપ કર્યું છે. અમારે બેન તો ભૂખડ થઈ જાય એટલે થોડાક બેસી જશે અત્યાર દીના પહેલા. અને એમાં એવું થયું કે આ લાવ્યા ને તો આને ચાવી નથી લેવાની ખોલવાની, અત્યારે કંઈક જુગાડ કરીને કંઈક ખોલવું જોઈએ.
હા ખોલ.
નહીંતર
દાંતે કરીને કોઈ નહીં ખોલે, દાંત ભાંગી જવાય તો.
દાંત ખોલી દે, ટ્રાય મારું.
નહીં નહીં, દાંત ભાંગી જાય, રહેવા દે ની.
આ ફેમિલી મેં પછી ઓલું ટ્રાય માર્યું નથી, કે મેરે દાંત મજબૂત નહીં પણ ટ્રાય મારી જવાય.
હા, દાંત ભાંગી જાહે ભાઈ.
ખોલ એ ભાઈ, મેં પહેલી વાર ટ્રાય માર્યું હો, કોઈ ઓલું કર્યું નથી પણ ખુલી ગયું.
વાહ,
હાલ.
Thank you.
અને હે ને આ મારા વિડીયોમાં ખોલવાનું છે, રેવા દેજે,
હવે વિડીયોમાં પોપટ થઈ જાય દાદી.
ખોલવાનું છે વિડીયો. હાલો વાંધો નહીં, મસ્ત મજાનું સેટઅપ થઈ ગયું છે. ટ્રાયપોડ છે, આ દરવાજો બંધ છે, તો ચેલેન્જ કરી નાખી. તો ફાઇનલ ચેલેન્જ પૂરું થઈ ગયું છે. મારી બેન ખાઈ ખાઈને ધરાણ, આમ તો હજી ખાય છે. અને કોણ જીતું એ તમારે જોવું હોય ને તો લાલજી શિયાળ વ્લોગ એ ચેનલમાં જાઓ અને ત્યાં લગભગ વિડીયો આવી ગયો હશે, ચેક કરજો લાલજી શિયાળ વ્લોગ, એની અંદર આ ચેનલ વિડીયો આવ્યો છે. અને કોણ જીતું છે અને કોણ હાર્યું છે, જો કે સવિતાબેન કદાચ, મતલબ તમે વિચાર કરો કોણ હાર્યું છે, કદાચ તમે ગેસ કરો અને આ વિડીયો જોઈને અને પછી લાલજી શિયાળ વ્લોગમાં જાજો, એમાં ચેલેન્જ વિડીયો આપણો આવી ગયો છે. તો એ કેટલું બધું વધ્યું આમ તો જો.
આ બધું જોઈને કહેજો કે કોણ ઓછું ખાતું છે એમ.
હાલો ભાઈ, તમે ઓલી ચેનલમાં જઈને જોઈ લેજો લાલજી શિયાળ વ્લોગ, તમને લિંક પણ ડિસ્ક્રિપ્શનની અંદર મળી જશે, જોઈ લેજો. તો હવે એ ખબર નહીં પણ આ ખાઈ લીધું, ચેલેન્જ થઈ ગયો પૂરો, તોય હજી ગળશે છે આમ તો જુઓ. ને પૈસા ભાઈ જો આ ચેલેન્જની અંદર પૈસા હતા.
હજી આ મેન બાકી છે.
અને આ એક છે ને ઇપિક છે, એટલે જે હારે ને એને આ મેકઅપ કરવાનો. 5 મિનિટનો ટાઈમ હતો, નકર બધું ઉપાડી દેતા, પણ 5 મિનિટમાં યાર આવું કહું ને તો ધરાઈ ગયા, કારણ કે ઉતાવળ ઉતાવળમાં ખાતા
ધરાઈ રહી હું આમ તો કેમ બેઠી.
તોય ઊભી ન થતી આમ તો.
એટલે આ બધું ખાવાની ભલે હાન પડી જતી.
હા, અને જો ભાઈ અહીંયા ટાઈમર છે આપણું, જો.
એ આમ હું પગ લાંબો કરીને બેઠી.
તો ભાઈ આ રીતનું બધું થોડું પેલું કર્યું છે. કેટલું હામતું હોય છે આને,
હા,
કેટલું પેટમાં હામતું હોય છે તો
ઘરે પાણીપુરી લઈ તો હું ફટકે ખાઈ દઉં બધું.
લે. નેક્સ્ટ ટાઈમ પાણીપુરી કરવું જોઈએ તો જો. તો જો હવે જે હારે ને એની ઉપર મેકઅપ કરવાનો છે, એટલે સવિતાબેન કદાચ હારી ગયા હોય તો, પણ હું તમને આ વિડીયોમાં નહીં કહું કોણ હાર્યું ને કોણ જીતું એમ. એ તમારે જોવું હોય ને તો તમારે લાલજી શિયાળ બ્લોગમાં જવું પડશે. તો હવે જે હાર છે ને એને કોમેડી ભૂત બાબરા જેવું બનાવી નાખવાનું છે, એટલે ભાઈ આ રીતનું છે. અને ભાઈ આ જીતેલા પૈસા જે જીતા ને આ એટલા 5000 રૂપિયા છે, આ 5000 રૂપિયા જે જીતા એને મળશે. અને જે હાર્યા એની મોઢા ઉપર થાય મેકઅપ, અને એ કોમેડી મેકઅપ થાય. આપણે સિમ્પલ બધા હીરો અને હિરોઈન કરે એ ટાઈપના મેકઅપ નહીં થાય, કોમેડી ભૂત જેવા બનાવી નાખવાના. આવે ગમે એવું ગમે એવું મેકઅપ કરી નાખવાનું.
એ ટાઈપનું થાય. તો હાલો એ થોડોક વીડિયો છે એ શૂટ કરી નાખો. મારી બેન બધું અત્યારે ગોઠવે છે. તો ફાઇનલી તો બધું સેટઅપ થઈ ગયું છે અને મેકઅપ બેકઅપ બધું લાગી ગયું છે. તો આપણે મેકઅપ જે હાર્યા છે એના મોઢા ઉપર લગાડવાનો છે.
તમે વિડીયોમાં એન્ડ સુધી બના રહેજો, તમને આમાં જોવા મળશે કે મેકઅપ કર્યા પછી કોણ કેવું લાગે છે. કારણ કે મેકઅપ છે ને આપણે હીરો ને હિરોઈન કરે ને એવો નથી કરવાનો, એવો કરવાનો છે કે જોવાવાળા બી જાય. એટલે તમે નહીં બીતા હો, અસલ ભૂત બનાવવાનું છે. તમે ઉતમાં દાંત કાઢશો કે ઓહો આ લાલજીભાઈ છે કે સવિતા છે, તમે ઓળખી નહીં શકો, એવો મેકઅપ કરવાનો છે. તો વિડીયોમાં એન્ડ સુધી બના રહેજો.
ફાઇનલી જો આ બધું કઈ શૂટ હતું ને બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે અને અમારા બેન પણ રેડી થઈ ગયા છે હવે. અને અમારા બેને મોઢા જોતો તમને કોણ હેર્યું છે અને કોઈ મેકઅપ ધોઈ નાખેલો હોય જોઈ લો. અમારા બેને ધોયો કે પછી મેં ધોયો?
જેને પણ જોયો હોય એને પણ લાગતું બહુ અસલ ભૂત, ઈ પછી હું હોય કે પછી લાલજીભાઈ હોય તો ઈ કોણ
હા, 100% અસલ ભૂત જેવો જ બનાવી દીધા અમે તો.
લાલ ભૂત પીળું ભૂત.
બહુ મસ્ત વીડિયો વિનો યાર, એકવાર જરૂર ચેક કરજો એ વીડિયો લાલજી શિયાળ બ્લોગમાં. અને એ ચેનલ પણ આપણી જ છે તો સબસ્ક્રાઈબ કરી દેજો, આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને જો હવે આ બધું હવે હકેલવાની તૈયારી છે.
હવે આ બધું મારે પેક કરવાનું છે. કોઈ
એટલે તારે ને હું તું તારે કરાવવા લાગી, કારણ કે આ બધું સેટઅપ આ હેઠેલું સ્ટ્રક્ચર છે ને બધું મેં જ તૈયાર કર્યું. આ બધું કેટલું વસ્તુ મૂક્યું
આના કાગળિયા ને એ બધું એમાં લાલજીભાઈ ખોઈ નાખ્યું છે, મેં ના મેકું છે તો આમાં એ બધું નાખવાનું છે.
કોઈ નથી નાખ્યું, જો હા મેં મૂક્યું છે.
હારે શું મેં ડુંગળી લેવા હતા, ડુંગળી શું કરવાની છે વ્લોગમાં જોજો, આનું શું કરતા હે આય ઓલા સોરી ઓલામાં જોજો, આપણે ચેલેન્જ વાળા વિડીયોમાં જોજો ડુંગળી હતી ને આ વીટી આ કોના માપની હશે, મારા માપની કે લાલજીભાઈના માપની?
આ વ્લોગ જ છે.
માપ કાઢી લેવા હતા હો ભાઈ, જો ગ્રામની છે, જોવો તમે જોવો. હે
તો હવે આ રીતનું બધું કેટલું બધું સેટઅપ છે, આ માઇક છે બધું. અને ઓલા વખતે હે ને ક્યુએના વીડિયો બનાવ્યો ને એમાં આ ટાઈપના બે માઇક રાખ્યા હતા. તો એમાં એવું થયું હતું કે અવાજ હતો ને ડબલ થઈ જતો હતો. આ વખતે એક જ માઇક રાખ્યું એટલે અવાજમાં બહુ ફેરફાર ન થાય એમ.
આમાં ખોખું તો ગયું, ખોખા તે બધે ખોઈ નહીં ખામાં.
ન અહીં હાલે આની અંદર પેલા આમ નાખ દે.
હા મારું મારે પછી જોતું ન હોય,
હા, હવે એમાં બ્રશ નાખ દે અને આવડો હે ને નામ પાડી દે. અને આવડા કૂપન નીકળેલું છે એની અંદરથી. હા છે.
લઈ લઈ નાખી દઉં આમાં હેઠે નાખી દે પેલા. 1 2 3 હજી ત્રીજી બીજી પીસી
કેટલી હતી?
મને એને ખબર. 1 2 3 હજી હશે 1 2 આ એ શું ને પછી ઘટી આમાં જો
છે.
રેડી. કઈ નહીં, હવે હું તો બોલી ગયો, રી નહોતું બોલવાનું પેલા બોલી ગયો તો
હું બોલી એવું છે. યાર મસ્ત વાતાવરણ થઈ ગયું છે અને વરસાદ આવવાની તૈયારી છે, પણ વરસાદ આવ્યો નથી અને 2 દિવસથી વરસાદ નથી આવ્યો એટલે થોડું થોડું છે. બાકી હમણાં કાયમ વરસાદ ચાલુ છે અને વધારે તો રાતે વરસાદ આવે છે, દિવસે નથી આવતો, એટલે વરસાદની મજા નથી માણી શકતા.
તાર ધોળા વાળ થઈ ગયા,
હટ મસ્ત છે તો બ્લેક બ્લેક.
લે કાળા કરતો થોડા.
અને હાલા જરીક ઘોડી હકેલ લે,
એ હું કઈ નહીં કરું, એ તારું કામ છે, મારે ખાલી બોલવાનું છે. લે ધોળા વાળ ને કાળા કરતો.
ઘોડી ફિટ કરી લે.
ગઢો થઈ ગયો.
This is
હવે લગન કર, લગન કર, ગઢો થઈ ગયો. આમ તો હકીકત હકીકત, આમ તો આમ ધોળો વાળ છે તો એક આયા, એક આયા, તો આય તો આ રિયલ દેખાય બધાને આમ તો.
Bye bye. તો યાર, અત્યારે છે ને થોડાક વાળ બહુ મોટા થઈ ગયા છે, તો આપણે હેર કટિંગ કરવા માટે આવી ગયા છીએ કાળુભાઈની દુકાને. અને અજયભાઈ ભાલિયા નામ ને તમારું? અજયભાઈ ભાલિયા મને એવું કહે છે કે અમે તમારા વિડીયો જોઈએ છીએ, અમને જરીક પેમેન્ટ થોડુંક થોડું ઘણું આપજો, એટલે વિડીયો જોવા. તો ભાઈ, વિડીયો જોવાના પૈસા મારી પાસે માગે. તમે કોમેન્ટ કરો, હું કહું હવે. આપણે વિડીયોને કરીએ છીએ અહીંયા એન્ડ. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. બાય.